જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સુરિવાજ ભણી. સરદાર વલ્લભભાઈ પટેલના પિતાનું નામ ઝવેરભાઈ હતું. ઝવેરભાઈને ત્રણ દીકરા. મોટા દીકરાનું નામ નરસિંહભાઈ, વચેટ દીકરાનું નામ વિઠ્ઠલભાઈ અને નાના દીકરા એટલે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. ઓગણીસો ચૌદની અંદર તેમના પિતા ઝવેરભાઈનું મૃત્યુ થયું. ઘરની અંદર ગમગીની સવાઈ ગઈ. એ સમયે એવો રિવાજ હતો કે જેમના પિતા મૃત્યુ પામે તેમની પાછળ આખી નાત જમાડવામાં આવતી અને મોટું કારજ કરવામાં આવતું અને ખૂબ બધા રૂપિયા એની અંદર વાપરી દેવામાં આવતા હતા. એમના મોટા ભાઈ, વલ્લભભાઈના મોટા ભાઈ એટલે નરસિંહભાઈ, એ ખૂબ રુધિર સુસ્ત વ્યક્તિ હતા. આથી તેમણે નક્કી કરી દીધું કે આપણા પિતાની પાછળ મોટું કારજ કરવામાં આવશે, જ્ઞાતિ ભોજ થશે અને આખી જ્ઞાતિને ધામધૂમથી જમાડવામાં આવશે અને ખૂબ ખર્ચ કરવામાં આવશે. તરત વલ્લભભાઈ અને વિઠ્ઠલભાઈએ ના પાડી કે ભાઈ, આ રહેવા દ્યો, આ કરવાથી જો અનેક રૂપિયા એમાં વપરાઈ જાય એને બદલે એની પાછળ જે આપણે રૂપિયા વાપરવાના છે એ કોઈ સંસ્થામાં આપીએ અને એ સંસ્થા સારા કામમાં વાપરે તો એમ પણ કરી શકાય. પરંતુ તરત નરસિંહભાઈ ના પાડી દીધી કે એવું નહીં બને, હું તો જ્ઞાતિ ભોજ કરીશ જ તે અને કારજ કરવાનો જ છું, અને તમે, હું વિનંતી કરું છું કે તમે બે એમાં જોડાઈ જાઓ અને આપણે બધા ભેગા મળી આપણા પિતાજીનું કારજ કરીએ અને આખી જ્ઞાતિને જમાડીએ. પહેલાં બે ભાઈ ના પાડી દીધી કે ભાઈ, તમારે એવું કરવું હોય તો અમે નહીં આવીએ, તમારે એકલાય કરવું હોય તો કારજ કરો. ત્યારે નરસિંહભાઈ ગુસ્સે થયા અને કહ્યું, તમે છે ને સીધી રીતે આ કારજમાં જોડાઈ જજો અને આ કાર્યક્રમની અંદર ભાગ લો. જો તમે નહીં લો તો પિતાજીની એક પણ મિલકત તમને આપવામાં નહીં આવે, એ ધ્યાનથી સાંભળી લો. આવી ધમકી એમને મળવામાં આવી. ત્યારે વિઠ્ઠલભાઈ અને વલ્લભભાઈ બંનેએ કીધું, કંઈ વાંધો નહીં ભાઈ, અમારે પિતાજીની મિલકતમાંથી એક ફૂટી કોડી પણ જોઈએ નહીં, એક રૂપિયો પણ અમારે જોઈએ નહીં, અને ન આપો તો પણ કંઈ નહીં, પણ અમે એ કાર્યક્રમમાં, એ કારજમાં હાજર નહીં રહીએ. એમ કહી અને બંને ભાઈ એ કારજની અંદર, જ્ઞાતિભોજની અંદર હાજર ન રહ્યા અને નરસિંહભાઈએ એ કારજ કર્યું. ત્યાર પછી પણ જ્યારે જ્યારે પણ એ કરમચંદ આવતા ત્યારે એ પોતાના પિતાના ઘરે ન ઉતરતા, ગામમાં કોઈ બીજું ઘર રાખતા, ત્યાં ઉતરે અને લોકોનું કામ કરતા. આમ પોતાના બાપ પિતાશ્રીની એક પણ મિલકત પોતે ન લીધી અને તમામ મિલકત જાતી કરી. શા માટે? કે જેમને સમાજની અંદર એક દાખલો બેસાડ્યો અને સુરિવાજ તરફ આગળ વધવાનો તેમને પ્રયત્ન કર્યો કે સમાજની અંદર આગળ વધવા માટે સારા રિવાજ જો હોય તો સમાજની અંદર પણ સારી પ્રગતિ થાય. આમ અડગ મનના મુસાફરને હિમાલય નથી નડતો એ બંનેએ સાબિત કરી બતાવ્યું અને ત્યાગ કર્યો.